Bhavnagar જિલ્લાના ગામડાઓમાં વનરાજાના આટાફેરા જોવા મળ્યા છે. જિલ્લાના મહુવાના ખરેડ ગામ નજીક સિંહ રોડ પર લટાર મારતા નજરે પડ્યો હતો. ત્યારે આ માર્ગ પર અનેક શ્રદ્ધાળુઓ શિવજીના દર્શન કરવા જતા હોય છે. એવામાં સિંહની લટારના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો અને લોકો અટવાયા હતા. તો ભાવનગરની વાત કરીએ કે અનેક શ્રદ્ધાળુઓ આ રસ્તે નીકળતા હોય છે, પરંતુ સિંહની લટાર મારતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ જ કારણે લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવનગરમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર. સિંહની લટારનો આ વિડીયો, શ્રદ્ધાળુઓમાં ડરનો માહોલ, શું વધુ અપડેટ?
ચોક્કસથી જે પ્રમાણે જોઈએ તો ભાવનગર જિલ્લામાં સિંહની સંખ્યામાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં આમ તો વર્ષોથી સિંહ વસવાટ કરી રહ્યા છે, પણ છેલ્લા ઘણા વર્ષોથી જે ગીરના સિંહો છે તે ભાવનગર જિલ્લા વાતાવરણ તેમને અનુકૂળ આવી ગયું હોય, પરંતુ હવે જે પ્રમાણે સિંહની વસ્તી વધી રહી છે તે પ્રમાણે સિંહ ગ્રામ્ય વિસ્તારમાં પણ આટાફેરા મારતા હોય તેવા દ્રશ્યો દિવસે દિવસે સામે આવી રહ્યા છે. ગઈકાલે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જે ખરેડ ગામ છે, ખરેડ ગામ નજીક પિંગળેશ્વર મહાદેવ મંદિર ગઢડા તરફ જે જવાનો રસ્તો છે, આ રસ્તા પર વનરાજા લટાર મારતા નજરે ચડ્યા હતા. જો કે શ્રદ્ધાળુઓ ત્યાંથી મોટી સંખ્યામાં પસાર થતા હોય, મોટી સંખ્યામાં લોકો રોડની બંને સાઈડ અટવાયા હતા. જો કે વનરાજા છે તે તેની મસ્તીમાં જ બાઇકની બાજુમાંથી પસાર થઈ અને જતા રહેતા હોય છે, પરંતુ જે પ્રમાણે સિંહ રોડ પર ધોળા દિવસે આ રીતે લટાર મારતા હોય તેને લઈ ત્યાંથી જે પસાર થતા લોકો હોય તેમાં પણ ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
અરવિંદ, માહિતી બદલ આપનો આભાર.